દાંતીવાડામાં કૃષિ યુનિવર્સિટીના સરદાર કૃષિ નગર ખાતે ISMPP દ્વારા ત્રીજી એશિયન કોંગ્રેસનું આયોજન. સરદાર કૃષિ University, Indian Society of Mycology Plant Pathology RCA MPA UAT Udaipur રાજસ્થાનના સંયુક્ત ઉપક્રમે આજે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સદર કોંગ્રેસમાં વનસ્પતિ રોગશાસ્ત્ર વિષયમાં વનસ્પતિ અને જમીનની તંદુરસ્તી કઈ રીતે જાળવવી તે અંગેની વિસ્તૃત ચર્ચા આ કાર્યક્રમમાં થઈ છે, જેમાં રોગશાસ્ત્રને લગતા જુદા જુદા 12 વિષયો અને નેચરલ ફાર્મિંગ વિશે 200 સંશોધન પેપર રજૂ કરાયા હતા. વધુમાં સદર કોંગ્રેસમાં જંતુનાશક અને ફૂગનાશક દવાઓના નિર્માતાઓ સાથે પ્લાન્ટ પ્રોટેક્શન એડવાઇઝર અને ભારતીય કૃષિ અનુસંધાન પરિષદના વૈજ્ઞાનિકો મળી રજિસ્ટર્ડ પેસ્ટિસાઇડના ઉપયોગની શક્યતા અને મહત્વ પર ઊંડાણપૂર્વક આજે કાર્યક્રમમાં ચર્ચા થઈ હતી. આ ત્રીજી કોંગ્રેસમાં Teacher Award, Young Scientist Award, Best Woman Scientist Award, PhD અને MSc Student Award, Best Oral અને પોસ્ટર પ્રેઝન્ટેશન એવોર્ડ એમ વિવિધ પ્રકારના કુલ 19 એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. આ કોંગ્રેસમાં દેશના વિદેશના વૈજ્ઞાનિકો, તજજ્ઞો, વિદ્યાર્થી અને પ્રગતિશીલ ખેડૂતો એમ કુલ મળી 275 વ્યક્તિઓએ ભાગ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કુલપતિ રવિન્દ્રસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે સરદાર કૃષિનગરના ISMPP દ્વારા ત્રીજી એશિયન કોંગ્રેસનું આયોજન મુખ્ય હેતુ શું હતું તે જાણવાનો પ્રયાસ અમારા રિપોર્ટર દ્વારા કરવામાં આવ્યો હતો.
કૃષિનગર દાંતીવાડા સરદાર કૃષિ યુનિવર્સિટી ખાતે ISMPP દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્રીજી એસોસિએશન કોંગ્રેસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે, તો સાહેબ તેના વિશે આપને થોડી માહિતી આપશે.
નમસ્કાર. આજે ત્રીજી Asian Congress Indian Society of Mycology and Plant પેથોલોજીના ઉપક્રમે દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીની અંદર યોજાઈ છે. ખાસ કરીને આજે પ્લાન્ટ પેથોલોજી છે, જેને આપણે ગુજરાતીની અંદર રોગશાસ્ત્ર કહીએ છીએ. વનસ્પતિની અંદર, પાકની અંદર જે રોગ આવતા હોય છે, એ રોગની અંદર એમ કે રોગ આવ્યા પછી આપણે જે દવા છાંટીને એનો કંટ્રોલ કરીએ છીએ, ત્યારે હવે દિવસે ને દિવસે જે એમ કે જમીનની અંદર, છોડની અંદર ઝેરનું પ્રમાણ વધતું જાય છે, તો એની સામે એને ઓછું કરીને અને પ્રાકૃતિક રીતે આપણે એને કઈ રીતે કંટ્રોલ કરી શકીએ, આપણે એને કઈ રીતે એમ કે રોગ છે એને ઓછું કરી શકીએ, એની માટે અહીંયા દેશમાંથી જુદા જુદા દરેક એમ કે રાજ્યોની અંદરથી ડેલિગેટ્સ પધારેલા છે. ખાસ કરીને આજે મને કહેતા આનંદ થાય છે કે આ કોન્ફરન્સની અંદર 10 જેટલા માનનીય કુલપતિશ્રીઓ હાજર રહેલ છે, જેની અંદર જે કુલપતિઓ અત્યારે હાલમાં એમ કે ચાલુ છે તે પણ છે અને જે લોકો નિવૃત્ત થયા છે એ પણ એમ કે, અને મોટી યુનિવર્સિટીઓ જે છે, જેમ કે એનજી રંગા એગ્રીકલ્ચરલ યુનિવર્સિટી હૈદરાબાદ જે છે, એના પણ વાઇસ ચાન્સેલર, માનનીય વાઇસ ચાન્સેલર સાહેબ હાજર છે. આની અંદર 4 દિવસ સુધી આ કોંગ્રેસની અંદર આ વૈજ્ઞાનિકો મળીને અને જમીનની અંદર કઈ રીતે માઇક્રો ઓર્ગેનિઝમ્સ છે એની સંખ્યા વધારી શકાય અને એના દ્વારા એમ કે રોગનું નિયંત્રણ કરી શકાય, એના દ્વારા સોઇલની જે ફળદ્રુપતા છે એને વધારી શકાય અને પ્લાન્ટની અંદર રોગ અને જીવાતનું પ્રમાણ ઓછું આવે, એના વિશે 4 દિવસ સુધી ચર્ચા કરીને અને ઓછામાં ઓછું એમ કે કેમિકલનો સ્પ્રે કરીને, છંટકાવ કરીને અને આપણે પ્રાકૃતિક રીતે આ રોગ જીવાતનું નિયંત્રણ કરી શકાય એના માટે 4 દિવસ સુધી ચર્ચા કરશે.
ત્યારે આજે ભારતીય કૃષિ પરિષદના વૈજ્ઞાનિકોએ નેચરલ ફાર્મિંગ વિશે 200 સંશોધન પેપર રજૂ કરી મહત્વના મુદ્દા વિશે ચર્ચાઓ કરી હતી. મલસી દરબાર સાથે bureau report, today Gujarati news.